અમારી Samrat સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં આગામી 24 ડિસેમ્બરના રોજ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન નક્કી કરવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ખરક જ્ઞાતિની વાડી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન નક્કી કરાયું છે. તારીખ 24/12/2023ને રવિવારે આયોજન નક્કી કરાયું છે. તળાજા ખરક સમાજ વેપારી એસોસિએશન આયોજિત ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં પ્રખ્યાત શિવકથાકાર ભારદ્વાજ બાપુએ પણ આ કેમ્પમાં જોડાવા અપીલ કરી હતી. જેની સાથે સાથે ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ ભરતભાઈ ઠંડ દ્વારા પણ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉપસ્થિત રહેવા અને બ્લડ ડોનેટ કરવા અપીલ કરી છે.
જી.
શિવ શિવ. હું શિવકથાકાર ભારદ્વાજ બાપુ, આશુતોષ અન્નક્ષેત્ર, તળાજા. આજે મને એક વાત જણાવતા ખૂબ આનંદ થાય છે કે તળાજામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રક્તદાન કેમ્પ યોજવાનો છે. તારીખ 24/12/2023ને રવિવાર, સમસ્ત ખરક જ્ઞાતિની વાડી, વાવ ચોકમાં. સાહેબ, હમણાં પ્રમુખ સાહેબે કીધું એમ આપણે વિજ્ઞાન ખૂબ આગળ વધી ગયું છે, પણ એક લોહી બનાવી શક્યું નથી. એક રક્ત અને એક વક્ત, બે વયા જાય ને પછી પાછા નથી આવતા. એટલે સાહેબ, રક્ત અને વક્ત બેની કદર કરજો. એટલે અત્યારે રક્તની ખૂબ જરૂર છે અને આ લોહી આપણે સરકારી દવાખાનામાં આપીએ છીએ દર વર્ષે. એટલે આપ સૌને એક વિનંતી છે કે આપ તો આવો જ, પણ આપણી દેશી કહેવત છે કે આંગળી ચીંધ્યાનું પુણ્ય, એટલે કે એક જણ સાથે પણ લાવો તો પણ તમને પુણ્ય મળશે. અને આપણા સૌરાષ્ટ્રમાં દાન તો ઉગે છે, ચાહે અન્નદાન હોય, કન્યાદાન હોય કે પછી રક્તદાન હોય, સૌરાષ્ટ્રવાળા હંમેશા દાનમાં પહેલાં હોય. તો દરેક નાત જાતના ભેદભાવ વિના આપણે આ રક્તદાન કેમ્પમાં જોડાવીએ અને એક પ્રેમથી બધાને દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર મજાની ગિફ્ટ આપવાની છે. તો આપ સૌને જોડાવા અમારી નમ્ર વિનંતી છે. શિવ શિવ.
જી.
નમસ્કાર મિત્રો, હું ભરતભાઈ ઠંટ, પ્રમુખ શ્રી તળાજા ચેમ્બર ઓફ કોમર્સ. તળાજા શહેરની જનતાને જણાવતા આનંદ થાય છે કે તમારા સૌના સહકારથી સતત 12 વર્ષથી અવિરતપણે ભવ્ય અને ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે તળાજા શહેરની અંદર. આ વર્ષે 13મા વર્ષની અંદર તળાજા શહેરની અંદર વાવચોક સમસ્ત ખરક સમાજની વાડીમાં સવારના 9થી 3 કલાક સુધી આયોજન કરેલ છે. તો દરેક રક્તદાતાઓને ખૂબ બહોળી સંખ્યામાં રક્તદાન કરવા માટે હું નમ્ર વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.